તારીખ 18મી જૂનના રોજ એનટીસી ન્યૂઝ દ્વારા Navsari નગરપાલિકા સંચાલિત શાળાઓમાં નોટબુકોનું વિતરણ થયું નથી તે અંગેના પ્રસારિત કરાયેલા અહેવાલ બાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તાત્કાલિક પગલાં લઈ નોટબુકોનું વિતરણ શરૂ કરી દીધું હતું. એનટીસી ન્યૂઝ દ્વારા તારીખ 18મી જૂનના રોજ પ્રસારિત કરાયેલા એક અહેવાલમાં જણાવવામાં આવ્યું હતું કે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા દર વર્ષે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા સંચાલિત 18 જેટલી શાળાઓના બાળકોને આપવામાં આવતી નોટબુકનો વિતરણ કરાયું નથી અને ગત વર્ષની નોટબુકો પણ જૂના થાણા ખાતે આવેલી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ધૂળ ખાઈ રહી છે. આ અહેવાલ બાદ Navsari જિલ્લા શિક્ષણ અધિકારીએ તાત્કાલિક પગલાં લઈ 18 પૈકી 14 જેટલી શાળાઓના તાત્કાલિક ધોરણે નોટબુકોનું વિતરણ કરાવી દીધું હતું. તો ત્યારે બીજી તરફ શિક્ષણ સમિતિ અને જિલ્લા શિક્ષણ અધિકારી વચ્ચે સંકલનનો અભાવ પણ જોવા મળ્યો હતો. એનટીસી ન્યૂઝ દ્વારા તારીખ 18મી જૂનના રોજ એક અહેવાલ રજૂ કરાયા બાદ તારીખ 19મી જૂનના રોજ જિલ્લા શિક્ષણ અધિકારી રાજેશ્રી ટંડેલ દ્વારા ગત વર્ષની જૂનાથાણા ખાતે આવેલી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વર્ગખંડમાં તાળું મારીને મૂકી રાખવામાં આવેલી અંદાજે 2000 જેટલી નોટબુકો બાબતે તપાસ કરવામાં આવી હતી, જેમાં 2000થી વધુ નોટબુકો ત્યાં પડી હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ તેમના દ્વારા પાલિકા હસ્તકની 18 પૈકી 14 જેટલી શાળાઓમાં તમામ નોટબુકોનું વિતરણ કરી દેવામાં આવ્યું હતું. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે નગરપાલિકા દ્વારા બાળકોને અપાતી નોટબુક દર વર્ષે શાળા શરૂ થયા બાદ 2થી 3 મહિના પછી વિતરણ કરવામાં આવે છે. તેને કારણે શાળા શરૂ થતાં જ બાળકોના વાલીઓ નોટબુકો વેચાતી લેવા માટે મજબૂર બને છે. ત્યારે જો શાળાઓ શરૂ થતાં જ બાળકોને પાઠ્યપુસ્તકો સાથે નોટબુક વિતરણ કરી દેવામાં આવે તો બાળકોના વાલીઓ પર એટલું ભારણ ઓછું પડે. જોકે હાલની પરિસ્થિતિમાં નોટબુકનો ભાવ પણ 3 ગણો વધી ગયો હોવાથી સામાન્ય માણસને પોતાના દીકરા દીકરીઓને ભણાવવાનું પણ મોંઘું પડી રહ્યું છે. સરકાર દ્વારા આપવામાં આવી રહેલી નોટબુકો દર વર્ષે સમયસર આપવામાં આવે તો સામાન્ય માણસને રાહત મળી શકે એમ છે. ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા ટેન્ડરિંગ કરાયા બાદ પણ યોગ્ય સમયે નોટબુકનું વિતરણ થતું ન હોવાથી સરકાર દ્વારા બનાવવામાં આવેલી યોજનાનો કોઈ અર્થ સરતો નથી. ત્યારે સરકાર આ પ્રકારની યોજનાનું સીધું મોનિટરિંગ કરે તે જરૂરી બન્યું છે.
સર્વ શિક્ષણ અભિયાન અંતર્ગત Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા અને શિક્ષણ વિભાગ દ્વારા બાળકોને પાઠ્યપુસ્તક આપવામાં આવે છે, પરંતુ ઘણા સમયથી જે નોટબુક વિતરણ છે તે ડિલે થતું હતું. તેને લઈને એનટીસી ન્યૂઝ દ્વારા કાલના રોજ એક અહેવાલ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. તેમાં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ જે આવી છે જૂના ઠાણા ખાતે, ત્યાં 2000 જેટલી નોટબુકો ગયા વર્ષની મૂકી રાખવામાં આવી હતી અને બાળકોને વિતરણ કરવામાં નહીં આવી હતી. અહેવાલ પ્રસ્તુત કર્યાને જ પ્રશાસન એક્શનમાં આવ્યું હતું અને બાળકોને નોટબુક વિતરણની જે પ્રક્રિયા છે તે ચાલુ કરી દેવામાં આવી છે. આ જે મિશ્ર શાળા નંબર 2 છે તેમાં ટીચરો અને બાળકો છે જે કોઈ પહેલા ધોરણમાં છે, પાંચમા ધોરણમાં છે, છઠ્ઠા ધોરણમાં છે કે સાતમા ધોરણમાં છે કે ત્રીજા ધોરણમાં છે, તે રીતના બાળકોને નોટબુક વિતરણ કરવામાં આવી રહી છે. જ્યારે ત્રીજા ધોરણના બાળકોને 4 લાઇનની નોટબુક વિતરણ કરવામાં આવી છે અને જે છઠ્ઠા ધોરણના બાળકો છે તે લોકોને પણ 6 જેટલી નોટબુકો હાલ વિતરણ કરવામાં આવી રહી છે. જો કે વાત એ થાય છે કે શિક્ષણ સમિતિના જે અધિકારીઓ છે તે લોકો ખાલી વાતો જ કરે છે કે ટેન્ડર થઈ ગયું છે અને ત્યારબાદ નોટબુક આવશે અને વિતરણ કરવામાં આવશે, પરંતુ જે 2000 નોટબુકનું જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પડી રહી હતી તેને લઈને જે ઉદાસીન વલણ બાળકો પ્રત્યે કરવામાં આવ્યું હતું તેને લઈને એક અહેવાલ પ્રસ્તુત કર્યા બાદ તરત જ પ્રશાસન એક્શનમાં આવી અને બાળકોને 14 જેટલી શાળાઓમાં જે નોટબુક છે તે વિતરણ કરવાની શરૂઆત કરી દીધી છે. ત્યારે સીધા જ આપણે તમે દ્રશ્યો જોઈ રહ્યા હતા, ત્યારે આપણી સાથે એક બાળક છે, તેમને આપણે પૂછીશું કે કઈ રીતના તમને કેવું લાગે છે તમને આજે તમને નોટબુક આપવામાં આવી છે? પાઠ્યપુસ્તક તો તમને આપવામાં આવે છે પણ નોટબુક આપવામાં આવી છે, શું લાગે છે તમને, કેવી ખુશી છે?
બહુ ખુશી છે. પહેલાં તો અમને પાઠ્યપુસ્તક આપતા હતા, અત્યારે તો નોટબુક પણ આપતા છે. તો અમારા માતા પિતાને બી જીરીક ઓછી મદદ, જીરીક ઓછી સહાયતા કરો.
તો ચોક્કસપણે કહી શકાય કે જે વાલીઓ છે તે લોકો પર જે ભારણ લાગતું હતું તેને લઈને જે પ્રશાસન દ્વારા જે નોટબુક વિતરણ કરવામાં આવી રહ્યું છે તેને લઈને જે બાળકોમાં ખુશીની જે લાગણી છે તે પસરી છે. ત્યારે 14 જેટલી શાળાઓમાં જે નોટબુક વિતરણની શરૂઆત કરી દેવામાં આવી છે. Minesh Tailor, NTC News, Navsari.